મિત્રો નમસ્કાર બધાને, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે મારું ફરી એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો મિત્રો આજે થઈ ગઈ છે કઠણાઈ મિત્રો, કારણ કે આજે મેં રસોડાથી બ્લોગ શરૂ કર્યો. તમે કહેશો રસોડાથી કેમ બ્લોગ શરૂ કર્યો? જુઓ તમે, કારણ કે મિત્રો જે આ ફોટો હતું ને એ મારાથી તૂટી ગયું છે. તો આવી રીતના તો આપણે દેશી જુગાડ કર્યો છે. તો હું ક્રિકેટ રમતો હતો, જોવા અહીંયા અંદર આગળ પણ છે, તો એ રમતો હતો તો સીધો સામે હતું સ્ટેન્ડે જ રહ્યો સામે પહેલે હજુ અહીંયા હતો ને અહીંયા પોતા ઉપર સીધો માર્યો દડો, તૂટી ગયો. હેઠા બે કટકા થઈ ગયા. આ રહ્યો મારો બેટ બોલ. અને અત્યારે હવે દેશી જુગાડ કર્યો છે. હવે ચૂલો આપણે સ્ટેન્ડ પર લઈ લીધો છે અને આપણે ચૂલાને સળગાવી લઈએ. સળગાવવા માટે મિત્રો મારી પાસે અત્યારે ડીઝલ નથી. ડીઝલ હોય તો ગાયકા ચૂલો આગ પકડી લઈએ મિત્રો, કારણ કે આપણી પાસે કેરોસીન પણ નથી અને ડીઝલ પણ નથી. આપણે મિત્રો પ્લાસ્ટિકથી કામ ચલાવવું જોશે. તો ચાલો આપણે પ્લાસ્ટિકથી ચૂલો જગાવીએ. અને કંઈક મોબાઈલને મિત્રો રાખવા જેવી કંઈ જગ્યા નથી, આપણે ઘંટી પણ છે, તો આપણે આ અહીંયા રાખી દઈએ. ચાલો મિત્રો મોબાઈલને સેટઅપ કરી લઈએ. આમ તો જો સળગી જાય તો સારું છે મિત્રો. અને આને આપણે દેશી જુગાડ કરવો હશે. જો તમે તૂટી ગયો મિત્રો, અને જો થાય તો ઠીક છે, બાકી નવું લઈ લઈશું. અને જોઈએ મિત્રો મોબાઈલને મૂકી દઈએ. મિત્રો આપણે પ્લાસ્ટિક તો પ્રગટાવી નાખ્યું છે, પરંતુ લાકડા પ્રગટતા હશે ને ત્યારે જ થશે. અને જો લાકડા નહીં પ્રગટે તો બહુ મુસીબત થઈ જશે, કારણ કે આપણે લાકડા પણ ઓછા છે, લેવા જવા પડે એમ છે. અને આટલા લાકડી મારી હિસાબથી નહીં પહોંચે. અને પહેલાં મારે સેટઅપ કરવું જોશે. લાકડા પણ નાખી દો લાડ બધા મિત્રો, સોના કરતાં ઘડામાં મોંઘું થઈ જવાનું છે. ઘણા બધા મેં લાકડા નાખી દીધા છે અને પેટ્રોલ ડીઝલ નથી, નહીંતર ચૂલો સારી રીતના પ્રગટાવી જાય. અને જો અત્યારે નાના નાના લાકડા છે, આ તો ક્યારે પણ પ્રગટશે મિત્રો. આ સળગતા પણ નથી ઘડીકમાં. જો એની ઉપર રાખું છું તો એ ઓળાઈ જાય છે. આ એકાદું પ્લાસ્ટિક હજુ નાખી દઉં મિત્રો. ઓહો ઓ યાર, એમ લાગી ગયું. તો ચાલો મિત્રો આપણે ચૂલા ઉપર લઈ લઈએ, થોડુંક પ્રગટાવી લઈએ, એટલે પછી ડાયરેક્ટ સીધા ચૂલા ઉપર જ ચલાવી દઈએ. ચાલો મિત્રો, જોરદારના લોચા થઈ ગયા છે. હળગી તો ગયું છે, જોઈન્ટ નથી થતું. ઓહો બાપુ મિત્રો, પગમાં અડી ગયું, જોરદાર નો થઈ ગયું છે મિત્રો. હાથ પણ જલ્દી પ્રગટાઈ ગઈ, એટલે જલ્દી પ્રગટાઈ ગઈ છે મિત્રો. અને અડી ગયું મારા પગમાં. અને આપણે જુદું કરવાનો પ્રયાસ કરવો જોશે. આપણે જો આને અડી લઉં છું તો કેટલું ધગે છે. આજ તર્યું નથી મિત્રો, આ ફેલ થઈ ગયું હતું. જુઓ તમે, બહુ ધગી રહ્યું હતું. અને આપણે હવે નવું બોટલ કટિંગ કરી જશે. અને આ બોટલ મિત્રો તો જલ્દી ફેલાઈ ગઈ છે. આમ મારે શું જગાવવું હોય તો ઘણી વાર લાગે છે, પણ આજે જલ્દી થઈ ગઈ છે. ચાલો ફટાફટ હું બોટલ ફરી વાર ગોતી લઉં અને ફરી વાર આજે નાની બોટલ ગોતી છે. ચાલો ફટાફટ ફટાફટ આપણે બોટલ ગોતી લીધી છે અને આને સરસ મજાની ધોઈ નાખીએ ફટાફટ. ચાલો મિત્રો, ચાલો મિત્રો ફટાફટ કરી નાખીએ આપણે આને જોરદાર. ચાલો આગ તો ફરી વાર પાછી ઓલાઈ ગઈ છે. અને આ લાકડું પણ મિત્રો જુઓ હતું એમ થઈ ગયું છે. ફરી વાર મારે કરવું જોઈશે જુઓ તમે. અને આગ મારે ફરી વાર કરવી જોઈશે. ચાલો ફટાફટ આપણે ચૂલો શેકવી લઈએ. ચૂલાની હાલત કરી નાખો, બે હાલ કરી દીધો. જો ચૂલાને બધું મિત્રો રાખ રાખ કરી દીધું છે અને હેન્ડલ તો હજી એટલું ન થયું એમને નીચે જો લાકડી પણ અહીંયા અહીંયા છે, એમને બધું આમાં કાંઈ ફરક ન થયો. અને મેં આવા ત્રણ બોટો ફોડી નાખ્યા, એક કર્યો, બીજો કર્યો અને ત્રીજો પણ કરી નાખ્યો. બધું ઓગળીને ચૂલામાં વયું ગયું છે, કાંઈ હાથમાં એવું નથી છેલ્લે. અને બધું ચૂલામાં ઓગળી ગયું. બધા લાકડા ઠારી નાખ્યા. જો કેટલા લાકડા હતા એ શરૂઆતમાં, બધા લાકડાને મેં બાળી નાખ્યા. જો અને એક બે લાકડા હતા અને મેં આમ આમ આગ કરીને ટેપો કરી દીધું અને આગ ઓલાતી નથી, ફૂંક માર્યું તો બધું રાખ બાખ સાફ થઈ ગયું. હવે ચૂલો સાફ કરી નાખ્યો અને પ્લાસ્ટિક કર્યું હતું એ સાફ કરી નાખ્યું, કાંઈ બાકી જ ના રહેવા દીધું. અને આ તો છેલ્લે તો કાંઈ થયું જ નહીં એટલું. જો શું આપણા સેટઅપના ટ્રાયપોડમાં જે દાંડી હતી એમાં કદાચ કામ આવે તો, કારણ કે એના જેવી જ છે પરફેક્ટલી. જુઓ તમે, આવી જ છે એક્ઝેક્ટલી પરફેક્ટ આવી રીતે આવી જશે. અને કોઈ પણ એક સ્ટેન્ડ આવી જશે, ઊભા મોબાઈલમાં આપણે સ્ટેન્ડ બનાવીએ કદાચ તો એમાં કામ આવી જાય. તો બાકી તો દિશામાં કાંઈ લેવા જેવું છે નહીં, જુઓ તમે. તો ચાલો મળું તમને ઉપર. મિત્રો, તો ફાઇનલી હવે આપણે આ વિડીયોને અહીંયા આપણે સમાપ્ત કરી દઈએ, કારણ કે અત્યારે મિત્રો મોડું થઈ ગયું હતું. અને આપણે જે આજે વીડિયો હતો એ આપણે પેલો બીજો બ્લોગ આપણે શૂટ કરી નાખ્યો છે. સરપ્રાઇઝ સરપ્રાઇઝ બ્લોગ આવવાનો છે, બે દિવસ પછી આવવાનો છે સરપ્રાઇઝ બ્લોગ. એ આપણે સસ્પેન્સ બ્લોગ નામે છે તે બ્લોગ આવવાનો છે. એ માટે અત્યારે આપણે એનું શૂટિંગ કરેલું હતું, તેનું મોડું થઈ ગયું હતું અને એડિટિંગ પણ બાકી છે. અને આજે આખો દી નેટવર્ક નથી આવ્યું અને અત્યારે આવ્યું છે આગળ છ વાગે નેટવર્ક આવ્યું છે. તો અત્યારે આપણે એડિટિંગ કરી અને ફટાફટ આપણે અપલોડ કરીશું. આજે થોડું મોડું થઈ જશે, કારણ કે અત્યારે સાડા સાત થયા છે જો, અને આઠ વાગે આપણે વીડિયો અપલોડ કરી દઈશું. અને સસ્પેન્સ અને હાઇટ્સનો વીડિયો છે જે આપણે નેક્સ્ટ બ્લોગિંગ ડેમાં આપણે અપલોડ કરી દઈશું. અને મળીએ ફરી આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતા, જય શ્રી રામ, બાય બાય.